ભુજના ગાયત્રી મંદિર ખાતે આજે નવમીના નવરાત્રિના અનુષ્ઠાન પૂર્ણ કરનાર શ્રદ્ધાળુઓ દ્વારા હવન પૂજન અને રામજન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજે ભુજ ખાતે ગાયત્રી મંદિર ખાતે સવારે ગાયત્રી હવન યોજવામાં આવ્યો હતો, જેમાં યજમાનો દ્વારા યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રિમાં અનુષ્ઠાનનું ખૂબ જ મહત્વ છે, ત્યારે અનુષ્ઠાન કરનાર શ્રદ્ધાળુઓએ આજે હવન વિધિમાં ભાગ લીધો હતો. સાથે સાથે ગાયત્રી પરિવારના સદસ્યોએ વ્યવસ્થા સંભાળી હતી. આ પ્રસંગે મહાપ્રસાદના દાતા હંસાબેન ચૌહાણ, સુશીલાબેન પરમાર રહ્યા હતા, જ્યારે આ સિવાયની અન્ય વસ્તુઓના દાતા દતેશભાઈ વેદ રહ્યા હતા. ગાયત્રી પરિવારના શ્રી સોનીભાઈ અને વિનોદભાઈ દવે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે. આજ ભુજ નગરિયા में રામજી પધારે, ભુજ નગરી में રામજી પધારે, દેખો સુંદર નગર में રામજી પધારે. નાચો ગાઓ સબ મિલ મંગલ ગાઓ, નાચો ગાઓ સબ મિલ મંગલ ગાઓ, આજ ભુજ નગરી में રામજી પધારે, ભુજ નગરિયા में રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, રામજી પધારે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો
ઇદં ગાયત્રી નમઃ.
ભર્ગો દેવસ્ય ધીમહિ સ્વાહા.
વર્ષમાં આમ ચાર નોરતા આવે છે, બે ગુપ્ત નોરતા આવે છે અને બે જાહેર નોરતા આવે છે. ચૈત્રી ને આસુ એ બે મોટા નોરતા હોય છે અને લગભગ સામાન્ય રીતે બધા વ્યક્તિઓ એ નોરતાને માનતા હોય છે અને અનુષ્ઠાનો કરતા હોય છે. એવી રીતે ગાયત્રી પરિવાર ચૈત્રી નોરતા અનુસંધાને એકમથી કરી અને સતત અમાસની સાંજથી કાંડા બાંધ્યા હતા ત્યારથી સતત આ સવારના વહેલા અહીંયા 4:45 આવી 7 વાગ્યા સુધી જાપ કરે, 7 વાગ્યાથી હવન કરે અને ડેલી પોતાના યજ્ઞની આહુતિ જપની આપી દઈએ. ત્યાર પછી અમારે જ્યારે પૂર્ણાહુતિ હોય છે ત્યારે પૂર્ણાહુતિના અમે 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞથી બે માળાની આહુતિ આપી, 108 108ની બે માળાની અમે આહુતિ આપી અને એની પૂર્ણાહુતિ કરીએ છીએ અને બધા પરિજનો સાથે બેસી અને પ્રસાદ લઈએ છીએ. અનુષ્ઠાન કરવામાં જ્યારે અમે કાંડા બાંધ્યા હતા ને ત્યારે 92 જણા થયા હતા, 92, 24,000નું લઘુ અનુષ્ઠાન કરવાવાળા 92 જણા હતા ને અત્યારે આ પરિસરમાં 350 જેવું માણસ છે.
નવરાત્રિ છે આસો અને ચૈત્ર. ચૈત્રમાં આપણે અનુષ્ઠાન કરીને આપણે આસુરી શક્તિ ઉપર આપણે વિજય મેળવવા માટે એક વિશેષ પર્વની રીતે ઉજવણી કરતા હોય છે. આમાં આપણે ખૂબ જ એનું મહત્ત્વ રહેલું છે. રોજની 30 માળા એ રીતે આપણે લઘુ અનુષ્ઠાન કરી અને દશાંશ રીતે યજ્ઞને આપણે આહુતિ આપી અને આપણા જીવનને કૃતાર્થ બનાવવાની કોશિશ કરી રહ્યા છીએ.
દરમિયાન આજે નવમીના હવનની સાથે રામ જન્મોત્સવનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું હતું. દાવડા પરિવારના મનોરમાબેન પૌત્રના અન્નપ્રાશન સંસ્કાર પ્રસંગે ભગવાન શ્રી રામને 56 ભોગ ધરાવવામાં આવ્યા હતા. રામ જન્મોત્સવ પ્રસંગે સૌએ સાથે મળીને રામ નામ જપીને ઉજવણી કરી હતી.